જય ખુખારમાં મેલડી. માંસ મટન અને દારૂ છોડવાથી જીવનમાં કેવા પરિવર્તન થાય તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
વર્ષથી આવે છે. જો જો કેટલા બધા છે. હવે મારા ધામમાં આવતા હતા એ પહેલા દારૂ ને માંસ મટન ખાતા હોય અને મારા ધામમાં આવ્યા પછી આપે રૂપિયાનો દારૂ માંસ મટન છૂટી ગયો હોય એવા વ્યક્તિ ઊભા થઈ અને પોતાનો અનુભવ દર્શાવ, જેથી તમારા જેવા લાખો ભાવિક ભક્તો જે ઘેર બેઠા વિડીયો જોવે છે એમને પણ એવી પ્રેરણા થાય કે હું દારૂ છોડી દઉં, હું માંસ મટન છોડી દઉં. એના માટે તમારો અનુભવ અમારા સેવકોને કહો અને જેથી આવનારા ભાવિક ભક્તોને ખબર પડે અને વિડીયોમાં ખબર પડે. એટલે તમે આજે લાખો સુધર્યા છે તો મારા બીજા પાંચ લાખને સુધારવાના છે. આજે તમે માંસ મટન એક લાખ માણસે છોડ્યું હશે તો મારા બીજા દસ લાખ માણસને છોડાવવાનું છે.
રામ મારી રામ. માં મને એક વર્ષ થયો આ મહિનામાં, ચોથા ચોથામાં ચોથા મહિનામાં આવ્યો હતો ના પછી હું તો એક જણે કીધું હતું, પછી હું અહીં આવ્યો, મારી બેબીની તકલીફ હતી, એ સારું થઈ ગયું. પછી માંસ મટન નહીં ખાવાનું એવું કીધું, પણ હું માં એક બે રવિવાર આવ્યો ત્યારે ખાધું. પછી મને એવી ઈચ્છા થઈ કે ના મારી માં, માં કહે છે સાચું, મેં રવિવાર હોય ને મારી માં તો મારો દિવસ એમ, રવિવાર એટલે મારો દિવસ, હું બધું મટન મટન આ બધું લઈ આવું, બધું પાંચસો સાતસોની વસ્તુ લઈ આવું ને શાંતિથી દારૂની સાથે હું ખાતો હતો. અત્યારે એક વર્ષ થયું મારી માં, ત્યારથી બંધ કર્યું, કશું પણ નથી પીતો કે નહીં ખાતો. કોઈની સાથે જઉં છું ને કોઈ કહે ને તો પણ મેં કહું મારે નથી પીવું, તમે પીવો. મારા વર વિવાહ છે, મને કહે છે કે પ્રકાશભાઈ આવું તમે બંધ કરી નાખો કેવી રીતના? મેં કહું ના તમે પીજો, મને વાંધો નથી, પણ મારે નથી પીવું, તમે પીવો. એ મને કે બહુ સરસ બોટલ લાવશો, મોંઘી બોટલ છે, તમે લો તમે માટે. મેં કહું ના માં, તમે તમે લોકો તમે પીવો, મારે આજે મારી માના પ્રતાપે મેં બધું છોડી દીધું છે, હવે બસ હવે મારે પીવું નથી. જ્યાં મારી માના સંપર્કમાં મેં આવી ના બધી વસ્તુ છોડી દીધું માં, એના પછી મને બહુ ખૂબ ખૂબ જ આનંદ થયો છું ને બહુ સારા રસ્તા પર આવી ગયો છું મારી માં.
ના ના સરસ, તમે આટલી મારી વાતો સાંભળી અને જીવનમાં અમલ કરી અને મારી વાતનો કદાચ પાલન કર્યું ને એ બદલ તમારો આભાર છે. જેમ કે તમારા જેવા જ દુખિયારાના દુઃખ દૂર કરવા માટે એક સમાજમાં એક અલગ સમાજમાં એક અલગ મારે રચાવવું છે, કંઈક સુધાર કરવો છે, એનો મારો પ્રયાસમાં તમે થોડો સાથ સહકાર આલો છો. કેમ કે જો તમે જાતે નહીં સ્વીકારતા તો બેકાર છે, પણ તમે મારી વાતને સ્વીકારી, મોનીને સ્વીકારી એ બદલ રામ રામ.
મારી માં, હા મા મારા કાકાનો દીકરો પણ હું એને અચાનક જ અહીંયા લઈને આવ્યો હતો, એ તો સવારથી ચાલુ કરે સાંજે પીવે. પછી મારી એને એકવાર અહીંયા લઈને આવ્યો, મેં કહ્યું તું લે આ બોટલ મારી ના સામે મૂકી દે ને કહી દે મારે નથી પીવું. મારે છ મહિના નથી પીધું એને દારૂ, પણ આપણે એના પપ્પા મરી ગયા તો પાછું ચાલુ કરી દીધું છે મારી.
<laughs> એ તો એનું કારણ શું હોય?
ને હા હા હા
બંધ કરી દીધો, બંધ થઈ ગયો. હમણાં શું કીધું? પ્રભાવ પડે મારો, તમે અહીં આવો એટલે મારો પ્રભાવ પડે, મારા ધામનો પ્રભાવ પડે, એ પ્રભાવના કારણોથી તમારો દારૂ છૂટી જાય.
હા પડે.
પણ તમે જો વારે ઘડીએ છ મહિના સુધી મારાથી દૂર રહો, મારા ધામથી દૂર રહો, મારા વિડીયોથી દૂર રહો, તો આપે રૂપે આ જે નકારાત્મક જે શક્તિઓ હોય ને એ હાવી થઈ જાય.
સાચી વાતમાં, સાચી વાત.
સમજે? એટલે આના અભ્યાસથી પકડી રાખવી પડે દોર, આવતા જતા રહીને ચિંતન રાખવું પડે, યાદગીરી કરવી પડે.
હા
તારે આ તમારે સતત તમને ક્યારેય ઈચ્છા ના થવા દઉં એ મેલડી.
મારી એ પાછું પીને તમારી આરતી વગાડે એટલે મને એટલો ગુસ્સો છે, તું આવું કરે છે તો મને નથી ગમતું.
ભલે ભલે દારૂ પીને વગાડતા કોઈ વાંધો નહીં, વગાડવા દેવાની, એને એમાં મજા આવતી હોય તો કોક દાડો તે મારી ભક્તિ જ કરે છે ને.
હા માં, અરે મારી માં,
ભલે દારૂ પીને આરતી વગર તો વગાડ દેવા વગાડવા દેવાની. સમય આવતો જો કદાચ એને ચોખ્ખો ના કરી દઉં મને મેલડીને કહેજે.
બસ મારી માં,
હું એવું નહીં કહેતી કે દારૂ પીધેલા મારા ધામમાં ના આવશો, હું તો કહું છું દારૂ પીધેલા હોય તોય આવો, કોઈ ના નથી, બેસો. પણ અહીં એટલે ના પાડવામાં આવે, કકરાટ કકરાટ કંકાસ કરે કોકની જોડે, એના માટે નહીં તો દારૂ પીધેલા આવે તો શાંતિથી બેહો, અહીં વાંધો નહીં, અહીં ના આવાય કોઈ વાંધો નહીં. પણ તમે પાછળ બેસતા હોય તો બેસવા દેવાના.
સાચું.
દરેક સેવકોને કહીશ, કોઈ દારૂ પીધેલા તો ધક્કો મારીને બહાર નીકાળવાનો અને શાંતિથી બેસતો હોય અને હોશમાં હોય થોડો તો એને કે બેસ, વાંધો નહીં, કઈ નહીં, તો મારી વાત સાંભળશે ને એનો પ્રભાવ મારો પ્રભાવ પડશે તો શી ખબર આવતા રવિવારે દારૂ છૂટી જાય.
હા માં, સાચું સાચું માં, સાચું.
હા, શું ખોટું? સુધરેલા માટે નહીં બેઠી,
સુધારવા માટે બેઠા માં.
જે સુધરેલા છે પહેલેથી એના માટે નહીં બેઠી, જે બગડેલા છે એને લાવો, એને પકડી પકડીને લાવો, હું એના માટે બેઠી છું.
હા માં, હા.
ભલે રામ,
ફરીથી એકવાર લેતો આવીશ એને હું.
કોઈ કોઈ વાંધો નહીં,
હું એક વર્ષથી આવું છું, દસ વર્ષથી દારૂ પીતો હતો. ગામ ખાતરજ મારું, કનક ઝાલા મારું નામ છે. ભાડે જ આવ્યો તો પહેલાં રવિવારે, પછી બીજા રવિવારથી લગ્ન લાગી છે, એક રવિવાર છૂટે, બીજા રવિવાર ફેમિલી હાથે આવું છું. તમારા પ્રતાપ મારી અત્યારે ખૂબ લીલા લહેર છે. મારા ભાઈ બી આવે છે, મારા ભાભી અને બીજા ઘણા બધા સાથીદારો બહારના પણ આવે છે.
ભલે ભલે રામ.
હા, દસ વર્ષથી દારૂ પીતો હતો, એક વર્ષથી આવું છું, ત્રીજા રવિવારથી જ બંધ થઈ ગયો.
બંધ થઈ ગયો આપે રૂપે,
હા, રિક્ષામાંથી મેં બહાર અંદર નહોતો આવતો, ખાલી ફરતો હતો. શ્રીરામનો નારો સાંભળીને એકવાર દર્શન કરીને ગતો રહ્યો હતો, પણ તમારી ગાડી આવીને એકદમ મનમાં ઉત્સાહ લાગી ગઈ. તાર તો આપણે બેસું છું સાનિધ્યમાં, હજુ કોઈ સારી રવિવાર મારો ચૂક્યો નથી.
આપે રૂપે ઈચ્છા જ નહીં થતી હવે.
કશી જ નહીં મારી, બસ હવે તમારી લગ્ન રાત દિવસ બસ.
ભલે તમને રામ, તમારા પરિવારને રામ, તમારા ભાઈને રામ, દરેકના આશીર્વાદ.
રામ માળી રામ. ગામ હમીદપુરાથી આવું માં, મહેશભાઈ ગોપાલભાઈ સોલંકી. માળી હું દોઢ વર્ષ પહેલાં દારૂ પીતેલો, તમારા સાનિધ્યમ પહેલી વાર આવવાથી જ મને દારૂ બંધ થઈ ગયો માળી.
દોઢ વર્ષથી આવું માં. તા પેલા ખાતેલો પીતેલો બધું. પાંચ સાત વર્ષ પહેલા પીતો તો હું.
પાંચ સાત વર્ષથી પીતા હતા અને બારેજા ધામ આવ્યા પછી એ પછી કેટલા સમયમાં છૂટી ગયો?
હા, દોઢ વર્ષમાં પહેલા રવિવાર આવવાથી જ બંધ થઈ ગયો માં.
દોઢ વર્ષ. પહેલા જ રવિવારથી બંધ કરી દીધું માંસ મટન દારૂ, બરોબર.
હા, તમારા પ્રેરણા આશીર્વાદથી માં
ને બંધ કર્યા, બરોબર. એ બંધ કર્યા પછી કેટલો બદલાવ આવ્યો જીવનમાં?
બહુ સારો બદલાવ આવ્યો ઘરમાં.
કેવો કેવો?
સરસ છે, ઘેર હાતાર સારું છે બધું એમ.
પહેલા કરતા ઘણો બધો.
બહુ ફરક પડી ગયો મારી.
ઘણો બધો એટલે ઘણો બધો.
હો બહુ માં આનંદ આનંદ થઈ ગયો માં.
અત્યારે સુધી પંદર વર્ષમાં જે સમય નહીં જોયે એ સમય હવે દેખાય છે.
હા માં દેખાય.
ઘરનું એક વાતાવરણ આખું બદલાયું, બધા સુખ શાંતિથી રહેવા મળ્યા.
હા બદલાયું માં. હા માં.
ભલે પણ તમે આવો છો, મારી વાતનું પાલન કરો છો, એટલે મારા આશીર્વાદ જ્યાં સુધી તમે મને માનો છો, જ્યાં સુધી મારી વાતોનું પાલન કરો છો, જીવનમાં ઉતારો છો, ત્યાં સુધી મારા આશીર્વાદ તમારી જોડે કાયમ માટે રહેશે. રામ રામ.
રામ રામ માં. તમે સપને પણ કીધેલું માં કે ધજા લઈને આવજો માં.
શું કીધું તું?
કે માં કેવી લઈને આવતા? કે મહાકાળી માની લઈને આવજો કે.
તો આજ હું મહાકાળી આવી કે ના આવી?
આય માં,
આજ મહાકાળીની વાત કરી કે ના કરી?
કરે માં.
જોજો, લાવો ધજા. ભલે રામ
રામ માં.
રામ માડી રામ. મારી કુળદેવીના રામ માડી.
રામ.
હું પાંચ છ વર્ષથી દારૂ પીતો હતો બા, પણ તમારા વિડીયો જોવાથી, ઘેરે બેઠો વિડીયો જોતો, વિડીયો જોવાથી ખાવા પીવાનું બધું જ બંધ કરી દીધું માં. પછી મને અહીંયા આવવાની પ્રેરણા થઈ એટલે મેં માં તમને અરજ કરી કે તું માં તારા સાનિધ્યમ લઈ જા. તો મેં પાંચ રવિવાર ભર્યા, પછી બે રવિવાર વચ્ચે નહીં આવ્યો. આજે આઠમો રવિવાર થાય છે માં. બધું ઘરમાં સુખ શાંતિ થઈ ગઈ. કુળદેવી નહીં યાદ પણ માં હું મારા મનથી કુળદેવીની પ્રાર્થના કરું, ઘેર બધું માતાજીને ભોજન ધરાવું છું, રોજ દીવો અગરબત્તી કરું છું માં. અને મારા ગામની અંદર બધાનું કહું છું કે તમે જિંદગીની અંદર તમારા ઘરમાં માંસ મટન જો ગાલશો તો જીવનની અંદર સુખી નહીં થાવ માં, એવું હું બધાને કહું છું. આજે મારો એક ભાઈબંધ પણ મારી જોડે લઈને આવ્યો છું, એવો પીધો તોય અમે તેડી લાયા કે તું આ ચાલ, તારા જીવનમાં સુખ શાંતિ કરવી હોય તો માં.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
રામ માળી રામ, આશીર્વાદ આપજે માં.
રામ રામ. ખૂબ આશીર્વાદ છે, આશીર્વાદ છે. ઘેર બેઠા અભ્યાસ રાખવો, દરેક ઘેર બેઠા અભ્યાસ રાખવો. અને કંઈક પરિવારો એવા છે કે મારું ટીવી પ્રવચન જોવે છે, ટીવી ચાલુ કરી દે ને આખું પરિવાર જોવે. પણ ભલે જોવો ઘેર બેઠા, મારી કૃપા ખૂબ ફળશે, તમારી માતાઓ જાગૃત થઈ જશે. રામ.
રામ રામ વાણી રામ. મારું નામ વિષ્ણુભાઈ કરશનભાઈ રાવળ છે, ગામ સોઢવ છે. મારી હું પંદર વર્ષથી દારૂ પીતો હતો અને માંસ મટન ખાતો હતો. માંસ મટન ખાતો હતો, ફોનનો ઝીંગાનો જે ડબ્બો આવે ને એ કિલો કિલો હું ઘરમાં રાખતો હતો માં, અને ખતમ થાય ને તો ફરીથી કિલો લાવી દેતો હતો માં. પણ હું પહેલા રવિવારે માં અહીંયા આવ્યો ને તો મેં ઘરે જઈને ડબ્બો જ બીજાને પધરાવી દીધો માં, અને માંસ મટન દારૂ બધું બંધ કરી નાખ્યું મારીમાં. રામ મારી રામ.
રામ માળી રામ, રામ માળી રામ. પહેલા રવિવારે અહીંયા આવ્યો હતો ને પહેલા જ રવિવારથી દારૂ, મોસ, મટન બધું બંધ કરી નાખ્યું.
બરોબર. આગળ કેટલા વર્ષથી ખાતા પીતા હતા એ?
હું પંદર વર્ષથી ખાતો તો પીતો હતો.
બરોબર. ને બંધ કર્યા પછી તમારા ઘરમાં કેટલા બદલાવ આવ્યા?
એકદમ સુખ શાંતિ મળે છે. ઘરમાં બધા છોકરાઓ મારા લીધે દીવાબત્તી કરે છે, માતાજીના ફૂલો હારો ચડાવે છે. હું પહેલા ચાલુ કર્યું ને એટલે બધા છોકરાઓ મારી પાછળ પાછળ બધાને કરવા માંડ્યા આ બધું.
સરસ સરસ, <laughs>
રામ માળી રામ.
ભલે રાવ.